નમસ્કાર દોસ્તો, તમામ લોકો માટે એક લાલ બત્તી સમાન કિસ્સો છે તે સામે આવ્યો છે. Dii પોલીસે એક બંટી અને એક બબલીની ધરપકડ કરી છે. સાયબરના માસ્ટર માઇન્ડ ગણાતા આ બંને વ્યક્તિને રાજસ્થાનના જયપુરથી દબોચી લેવામાં આવ્યા છે અને તેને દીવ લાવવામાં આવ્યા છે. શું સમગ્ર મામલો છે, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir News. દીવની અંદર એક વેપારી છે અને આ વેપારીને થોડા સમય પહેલા cyber ફ્રોડો છે તે તેના કોન્ટેક્ટમાં આવે છે. ઘર પર કામ કરી શકે, ઘરે બિઝનેસ કરી શકે તેની લાલચ આપવામાં આવે છે અને આ વેપારી સાથે કોન્ટેક્ટ છે તે વધારવામાં આવે છે. વેપારી આ cyber ઠગોની વાત માની લે છે અને વાત માન્યા બાદ તેને સ્ટેપ બાય સ્ટેપ પૈસા ચૂકવવાના થાય છે. મતલબ કે તમે ઘર બેઠા બિઝનેસ કરવા માટે તેને ફીસ નક્કી કરી હતી અથવા તો અન્ય કોઈ રીતે આ વેપારી પાસેથી પૈસા લેવાના હતા. આ વેપારી છે તેમથી તેના પાસેથી પૈસા છે તે ખંખેરી લેવામાં આવે છે. પૈસા લીધા બાદ આ વેપારીને જાણ થાય છે કે હું ઠગાઈ ચૂક્યો છું. ત્યારબાદ દીવ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે, દીવ પોલીસને ફરિયાદ કરવામાં આવે છે. દીવ પોલીસ છે તે છેલ્લા 20 દિવસથી આ તપાસ છે તે શરૂ કરી હતી. ટેકનોલોજીની મદદ લેવામાં આવી હતી અને આ cyber ઠગને પકડવા માટે પોલીસ છે તેણે ટેકનોલોજીની મદદ લીધી. દીવ પોલીસ છે તે અહીંયાથી જાણવા મળે છે કે જે આરોપી છે બંટી અને બબલી, એ બંને રાજસ્થાનના છે, મતલબ કે રાજસ્થાનમાં છુપાયેલા છે. આ બંનેને પકડવા માટે દીવ પોલીસ છે તે રાજસ્થાન પહોંચે છે અને રાજસ્થાનનું જયપુરનું એક રેન્ટેક એપાર્ટમેન્ટ છે માલવીયાનગર પર, ત્યાં આ લોકોને દબોચી લેવામાં આવે છે. બંટી છે જે મતલબ કે એ વ્યક્તિનું નામ છે તે ગણેશ ગુર્જર છે, જ્યારે તેની સાથે એક મહિલા પણ છે જેનું નામ અંજલિ છે. તો કંઈક દીવ પોલીસે આ બંટી અને આ બબલીને રાજસ્થાનથી પકડીને અહીંયા પર લાવ્યા છે. અહીંયા પર એસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. એના બેંક એકાઉન્ટની અંદરથી લગભગ 8 લાખ રૂપિયા જેવી રકમ છે તે મળી આવી છે, મતલબ કે તે રિકવર કરવામાં આવી છે, જ્યારે 1 લાખ રૂપિયો કેશ મળ્યો છે. મતલબ કે આ જે વેપારી હતો તેના 36 લાખ રૂપિયા ગયા છે, પરંતુ અત્યારે 8 લાખ અને 1 લાખ મતલબ કે 9 લાખ રૂપિયા જેવી રકમ છે તે રિકવર થઈ છે. બાકીના પૈસા પોલીસ તપાસ ચલાવી રહી છે. દીવમાં cyber ક્રાઇમને રોકવા માટે, આવા ફ્રોડોથી લોકોને બચાવવા માટે દીવ પોલીસે એક cyber સેલની એક ટીમ બનાવી છે અને આ ટીમમાં એ ટીમના જે વ્યક્તિઓ છે તેને ટી શર્ટ પણ આપવામાં આવ્યા છે cyber પોલીસ કરીને. તો આ જે cyber fraud કરી રહ્યા છે, cyber crime કરી રહ્યા છે, તેવા લોકોને રોકવા માટે, દીવવાસીઓને બચાવવા માટે પોલીસે એક અલગથી આયોજન કર્યું છે, અલગથી ટીમ બનાવી છે. આપ તમામને કહેવાનો મતલબ એટલો છે કે દીવ પોલીસને એસપી એ પણ જણાવ્યું છે કે કુલ 4 ફરિયાદો છે cyber fraud ની, તે પોલીસ સ્ટેશને પહોંચી છે અને 1 કરોડ રૂપિયાની કિંમત છે જે આ cyber fraud એ 1 કરોડ રૂપિયા ઠગી લીધા છે. 2 કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા છે, હજી પણ 2 કેસની તપાસ ચાલી રહી છે. આપ તમામને રિક્વેસ્ટ છે, આપ તમામને એટલું જ કહેવા માંગીએ છીએ કે હાલ ભૂતકાળમાં ચોરી થતી હતી, તમારા ઘર ઉપર ડાકો નાખવામાં આવતો હતો, તમારા ખીચામાંથી પૈસા કાઢી લેવામાં આવતા હતા, અન્ય કોઈ રીતે ચોરીને અંજામ આપવામાં આવી રહ્યો હતો. પરંતુ હવે આ વિજ્ઞાનની સદી છે, ટેકનોલોજીની સદી છે અને હવે મોબાઈલનો જમાનો છે, તો આપને મોબાઈલ દ્વારા જ, ઓનલાઈન જ આપને આ cyber ઠગો છે તે ઠગી રહ્યા છે. તો આપ તમામ સાવધાન અને સચેત રહો તે હેતુથી આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.